મોક્ષદા એકાદશીના દિવસે કોઈપણ સમયે તુલસીના છોડમાં ચૂપચાપ બાંધી દેજો. આ એક નાનકડી ગુપ્ત વસ્તુ એટલા પૈસા લાવશે કે તમે સંભાળી નહીં શકો. સ્વયં માતા લક્ષ્મીએ આ ગુપ્ત ઉપાય જણાવ્યો છે. મોક્ષદા એકાદશીના દિવસે જો તમે આ નાનો ઉપાય કરી લીધો તો જીવનમાં ક્યારેય પાછળ વળીને જોવાની જરૂર નહીં પડે. એટલું ધન આવશે કે સાત પેઢીઓ બેસીને ધન ખાશે અને આખા વર્ષ દરમિયાન ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ધનની વર્ષા થશે. દેખો, મોક્ષદા એકાદશીનો પર્વ વર્ષમાં ફક્ત એક જ વાર આવે છે, જે મોક્ષ અને પ્રકાશનો મહાન પર્વ છે. આ દિવસે સ્વયં મા લક્ષ્મી ધરતી પર આવે છે અને પોતાના ભક્તોના દુઃખ દૂર કરે છે. તે ભક્તોના ઘરમાં પ્રવેશ કરે છે, જ્યાં સાફ સફાઈ રહે છે, જ્યાં પવિત્રતા રહે છે. મોક્ષદા એકાદશીનો આ પાવન ક્ષણ ફક્ત ધન અને સોના ચાંદી ખરીદવાનો પર્વ નથી. જરૂરી નથી કે મોક્ષદા એકાદશીના દિવસે તમે સોના ચાંદી, હીરા ઝવેરાત ખરીદો. જરૂરી નથી કે તમે મોક્ષદા એકાદશીના દિવસે ઝાડુ ખરીદો. જરૂરી નથી કે તમે મોક્ષદા એકાદશીના દિવસે સૂકા ધાણા ખરીદો. આજે આપણે આ કથામાં એક એવી ગુપ્ત અને રહસ્યમય વસ્તુ જાણીશું, જેને જો તમે મોક્ષદા એકાદશીના દિવસે તુલસીમાં બાંધી દીધી તો માતા લક્ષ્મી હંમેશા માટે તમારા ઘરમાં સ્થાયી રૂપે નિવાસ કરવા લાગશે. જી હા ભક્તો, તો ચાલો આ પ્રવચનમાં તેના વિશે જાણી લઈએ. ભક્તો, જ્યારે દેવી મહાલક્ષ્મી સ્વયં પૃથ્વી પર ભ્રમણ કરે છે અને એવા ઘરોમાં પ્રવેશ કરે છે જ્યાં શ્રદ્ધા, વિશ્વાસ અને અદૃશ્ય નિયમોનું પાલન કરવામાં આવે છે. અને આજે આપણે જાણીશું એક એવો ગુપ્ત અને રહસ્યમય ઉપાય જેને ન તો શાસ્ત્રોમાં ખુલ્લેઆમ જણાવવામાં આવ્યું છે, ન તો પંડિતોએ આજ સુધી તમને સમજાવ્યું હશે, કારણ કે આ રહસ્ય સીધું મોક્ષદા એકાદશી અને તુલસીના દિવ્ય સંબંધ સાથે જોડાયેલું છે. હવે તમે પણ એ જ વિચારી રહ્યા હશો. ઘણા જાતકોના મનમાં એ પણ સવાલ આવી રહ્યા હશે કે મોક્ષદા એકાદશી અને તુલસીનો શું સંબંધ છે? તો જુઓ, એ જ સંબંધ આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું. જુઓ, આ ઉપાય પ્રાચીન સમયમાં ફક્ત મોટા મોટા વિશિષ્ટ મહાજ્ઞાની અને સંતો જ કરતા હતા અને તેમણે આ ઉપાય ફક્ત પોતાના શિષ્યોને જ આપ્યો હતો. તો તમે મોટા જ ભાગ્યશાળી છો કે સ્વયં માતા લક્ષ્મીએ આ ઉપાય સાંભળવા માટે તમને પસંદ કર્યા છે. તો જેના આંગણામાં તુલસી છે, જેને વિષ્ણુપ્રિયા કહેવાય છે, આ એ જ તુલસી છે જેના આંગણામાં દીવો પ્રગટે છે તો પેઢીઓ સુધી ધન પ્રવાહ થતો રહે છે. પરંતુ તમારામાંથી કેટલાએ ક્યારે વિચાર્યું કે તુલસી માત્ર એક છોડ નથી? તુલસીને આપણા શાસ્ત્રોમાં માતા લક્ષ્મીનું એક એવું રૂપ કહેવાય છે જે દરેક ઘરમાં સ્થાપિત રહે છે. જી હા, તુલસી ફક્ત એક સામાન્ય છોડ નથી, પરંતુ ધનના માર્ગ શોધવાનું એક માધ્યમ છે.
અને મોક્ષદા એકાદશીનો આ પર્વ તુલસી સાથે એટલો જોડાયેલો છે કે જો આ દિવસે તમે ચૂપચાપ તુલસીમાં એક વિશેષ વસ્તુને બાંધી દો, તો તમારો જો વ્યાપાર બંધ પડ્યો છે તો વ્યાપાર પોતે જ ઉઠી જશે અને બધા કર્જ પોતે જ તમારી જિંદગીથી દૂર થઈ જશે. ક્યારેક અચાનક કોઈ ભૂલાઈ ગયેલા પૈસા તમને મળી જશે. હવે એવું ન વિચારતા કે હું આ વસ્તુ તરત જણાવી દઈશ, નહીં, કારણ કે આ કોઈ સામાન્ય ઉપાય નથી. આ કોઈ સામાન્ય અમોઘ વિધિ છે જેને કરનારની કિસ્મત ઉલટાઈ જાય છે. પણ પહેલા સમજો કે મોક્ષદા એકાદશી અને તુલસી વચ્ચે સંબંધ કેમ છે, શું છે અને કેવી રીતે છે. મોક્ષદા એકાદશીની રાત્રે જ્યારે દીવા પ્રગટાવવામાં આવે છે, તો તેની સમાંતર તુલસીના આંગણામાં બેઠેલી એક સૂક્ષ્મ ગ્રહશક્તિ પણ સક્રિય થઈ જાય છે. આપણા ઘરની જે તુલસી હોય છે તે ઘરમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. તે તુલસીના છોડની અંદર મા લક્ષ્મી સાક્ષાત બિરાજમાન રહે છે. જુઓ, લોકો મોટા મોટા મંદિરમાં જઈને માતા લક્ષ્મીને શોધે છે, પોતાના રસોડામાં શોધે છે, પોતાના ઘરમાં શોધે છે, પોતાના પૂજા સ્થળ શોધે છે, પરંતુ મા લક્ષ્મી મોક્ષદા એકાદશીના દિવસે ક્યાંય બીજા નહીં, પરંતુ તુલસીના છોડમાં જ બિરાજમાન રહે છે, એવું આપણું શાસ્ત્ર કહે છે. જી હા ભક્તો, આજે આપણે જાણીશું કે મોક્ષદા એકાદશી આ એક કાળ ઊર્જા છે જે વ્યક્તિના ભાગ્યમાં ધનની અડચણને બાંધે છે અને તુલસી તેનું વિપરીત. તુલસી તેને ખોલે છે. તેથી જે લોકો મોક્ષદા એકાદશી પર ફક્ત ખરીદી કરીને પાછા ફરે છે, તેઓ ફક્ત પરંપરા નિભાવે છે. પણ જે વ્યક્તિ તુલસીથી શરૂઆત કરે છે, તેઓ પોતાનું ભાગ્ય લખે છે. હવે અહીંયા તમારે સમજવું પડશે કે ધન કેવી રીતે આવે છે. ધન ફક્ત પરિશ્રમથી નથી આવતું. ધન ત્યારે આવે છે જ્યારે સૌભાગ્ય જાગે છે, જ્યારે આપણી આત્મા કોઈ શક્તિ પૂંજી સાથે જોડાય છે. અને તુલસી તે મહામંત્ર છે જે આ બ્રહ્માંડની ધનાત્મક ઉર્જાને ખેંચીને મનુષ્યના આંગણામાં ઉતારી શકે છે. તુલસી આપણા ઘરનો એક એવો છોડ છે જે મા લક્ષ્મીને બહુ સરળતાથી પોતાના ઘર તરફ આકર્ષિત કરી શકે છે. અને જુઓ, મા લક્ષ્મી પણ દયાની તે દેવી કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ લાખ ખરાબ હોય, તેણે લાખ પાપ કર્યા હોય, તો પણ મા લક્ષ્મી તે ઇન્સાનનું ભલું કરે જ છે. જી હા, જો ધ્યાનથી જોઈએ તો જે ઘરમાં તુલસી હોય છે ત્યાં ક્યારે ભયાવહ રોગ ટકતા નથી. આંખોમાં રડવું તો હોય છે, પણ પેટમાં ભૂખ નથી હોતી, અને ફરિયાદ તો હોય છે, પણ કંગાળી નથી હોતી, કારણ કે તુલસી સ્વયં લક્ષ્મીનો દ્વાર છે. પરંતુ મોક્ષદા એકાદશી પર એક નાની ગુપ્ત વસ્તુ બાંધી દેવામાં આવે માતા તુલસીમાં, તો લક્ષ્મી કહે છે કે ત્યાં પગ નથી મૂકતી, પરંતુ પોતાનો ડેરો જમાવી લે છે, બલકે હંમેશા માટે તે ઘરમાં સ્થાયી રૂપે પોતાનું સ્થાન બનાવી લે છે.
હવે વાત આવે છે કે તે વસ્તુ શું છે. જુઓ, તે કોઈ ચોખા નથી, ન કોઈ લવિંગ છે, ન અત્તર છે, ન સોપારી છે. તે એક એવું પ્રતીક છે જેને જો કોઈએ જાણી લીધું તો ઘરમાં ધન, સુખ, સમૃદ્ધિ આવે છે. પરંતુ તે પહેલાં આપણે તેના પાછળના કેટલાક વિશેષ નિયમો અને કેટલાક વિશેષ સાવચેતીઓ પણ જાણીશું. કારણ કે જુઓ, કોઈ પણ ઉપાય ફળ ત્યારે જ આપશે જ્યારે તે ઉપાય સંબંધિત આપણે બધા વિધિ વિધાન, નિયમ અને સાવચેતીઓ જાણી લઈએ. કારણ કે જુઓ, ક્યારેક ક્યારેક જ્યારે આપણે કોઈ વિશેષ નિયમ અને સાવચેતીઓ વગર ઉપાય કરીએ છીએ તો તે ઉપાય ઉલટો થઈ શકે છે. ઘરમાં ધન આવવાને બદલે ઘરમાં કંગાળી પણ આવી શકે છે. એટલા માટે હું તમને દરેક સાવધાની, દરેક નિયમ જે મા લક્ષ્મી અને તુલસી સાથે સંબંધ રાખે છે, આ ઉપાય સાથે સંબંધ રાખે છે, તે હું તમને જણાવીશ. જુઓ, તે ફક્ત નાની વસ્તુ જાણ્યા પછી જો તમે આ વિડીયોને વચ્ચેથી છોડી દીધો અથવા અવગણના કરી તો સૌથી મોટી મૂર્ખતા થશે. કારણ કે જુઓ, કોઈપણ વિડીયો જો તમે શરૂ કરો છો અને તે ઉપાય સંબંધિત દરેક વાતને નથી સાંભળતા તો પછી તે ઉપાય નિષ્ફળ થઈ શકે છે. એટલા માટે મિત્રો, દરેક વાત ઉપાય સંબંધિત છે, દરેક વસ્તુ ઉપાય સંબંધિત છે. એટલા માટે અંત સુધી ધ્યાનથી જોજો, અંત સુધી ધ્યાનથી સાંભળજો. કહેવાય છે કે ધન મોક્ષદા એકાદશીની રાત્રે બ્રહ્મ મુહૂર્ત પહેલા જે દેવ ઉતરે છે તેઓ મનુષ્યોના કર્મપત્રો વાંચે છે. કોને આપવાનું છે, કોનાથી લેવાનું છે, કોણ યોગ્ય છે, કોણ અયોગ્ય છે, તે જ રાત્રે તુલસી સાક્ષી બને છે. આ કારણથી તુલસીમાં કંઈક બાંધવું સીધા દેવતાઓ સુધી સંદેશ મોકલવા જેવું છે. તેથી એવું ન સમજતા કે ફક્ત વસ્તુ બાંધવી જ પર્યાપ્ત હશે. તમારે પોતાના મન, વચન અને પૂર્ણ મૌન સાથે આ વસ્તુને બાંધવી પડશે. કારણ કે ધ્યાન રાખવું છે. સૌથી પહેલી વસ્તુ તો જુઓ, માં લક્ષ્મી દરેક વ્યક્તિથી પ્રસન્ન થઈ શકે છે. કહેવાય છે કે તુલસીમાં જ્યારે આપણે કંઈક બાંધીએ છીએ તો તે વસ્તુ સીધા દેવી દેવતાઓ સુધી આપણો સંદેશ પહોંચાડે છે. તો તમારે ફક્ત એટલું જ સમજવું છે, જ્યારે તમે તે વસ્તુ બાંધી રહ્યા હોવ તો સૌથી પહેલા તમારે પોતાનું મન શાંત રાખવું છે, વચન બિલકુલ પવિત્ર રાખવા છે અને તે ક્ષણ કોઈ તમને જુએ નહીં. આ વાતનું જરૂર ધ્યાન રાખવું છે. મોક્ષદા એકાદશીની સાંજ હોય, સૂર્યાસ્ત થઈ જાય અને આકાશમાં પહેલો તારો ઉદય થાય ત્યારે આંગણામાં તુલસીને જળ અર્પણ કરો, દીવો પ્રગટાવો અને ત્રણ વાર મનમાં કહો, હે તુલસી, હે વિષ્ણુપ્રિયા, મારા ઘરની દરિદ્રતાને બહાર કરીને સમૃદ્ધિના રથને અંદર લાવો. અને ત્યારે કોઈને કહ્યા વગર તે ગુપ્ત વસ્તુને લાલ રંગના દોરામાં બાંધી દો. પણ ધ્યાન રહે, સાંજે નહીં, રાતના તે અંતિમ અંતિમ પ્રહરમાં, લગભગ બાર વાગ્યાની આસપાસ, જ્યારે આખું ઘર સૂઈ રહ્યું હોય. તે વસ્તુ છે કપૂરમાં પલાળેલું એક તામ્રકણ. જી હા ભક્તો, એકવાર ફરીથી દોહરાવી રહ્યો છું, ધ્યાનથી સાંભળો. કપૂરમાં પલાળેલું એક તામ્રકણ.
એક બહુ જ નાનો તાંબાનો ટુકડો, જેને કપૂરમાં એક રાત પહેલા પલાળીને રાખવામાં આવ્યો હોય. તાંબુ ગ્રહ પ્રતિનિધિ હોય છે અને કપૂર અગ્નિ તત્વનું. પણ ધ્યાન રાખજો, કપૂરને એક માટીની વાટકીમાં રાખો. જો માટીની વાટકી નથી તો તમે દીવાનો ઉપયોગ પણ કરી શકો છો. સૌથી પહેલા તમારે એક માટીની વાટકી કે દીવો લેવાનો છે. તેમાં તાંબાને તેના વચ્ચે દબાવી દો અને તેને પોતે ન અડકો. ચીપિયા કે ચંદનની લાકડીથી ઉઠાવો અને જ્યારે તમે તેને તુલસીમાં બાંધશો તો ન કોઈ મંત્ર કરવાનો છે, ન કોઈ કામના કરવાની છે, ન કોઈ પ્રકારનો મનમાં સંદેહ રાખવાનો છે. બસ મૌન અને ફક્ત મૌન રહેવાનું છે અને બીજા દિવસે તુલસીને જળ આપતા પહેલા પ્રણામ કરવું. એવું ન જોતા કે કંઈ બદલાયું કે નહીં, કારણ કે પરિવર્તન દ્રશ્યમાં નહીં, અદૃશ્યમાં શરૂ થાય છે. પહેલા મહિને અચાનક કોઈ જૂનું કરજ પાછું આવશે, બીજા મહિને અટકેલો વેપાર ખુલશે. ક્યારેક ક્યારેક ધન પશુ, ધન વાહન, સંતાનના રૂપમાં આવે છે. કેટલાક એવા ઘર હોય છે જ્યાં તુલસી સુકાવા લાગે છે, ત્યાં આ ઉપાય ન કરો. જી હા, એટલું ધ્યાન હવે જરૂર રાખજો. તો ભૂલથી પણ આ ઉપાય ન કરતા, નહીં તો આ ઉપાયનો ઉલટો પ્રવાહ શરૂ થઈ જશે. તમે ચાહો તો મોક્ષદા એકાદશી કે મોક્ષદા એકાદશી પહેલા પોતાના ઘરમાં એક નવો તુલસીનો છોડ પણ લાવીને લગાવી શકો છો. પરંતુ જુઓ, સૌથી વધારે લાભ ત્યાં જ થશે જ્યાં તુલસીનો છોડ જૂનો હશે અને લીલોછમ હશે. તો સૌથી પહેલાં તો તમારે તુલસી ઘરમાં સૂકવવા દેવાની નથી અને સુકાવા લાગે છે તો ત્યાં આ ઉપાય ન કરો, કારણ કે ત્યાં પહેલાં દોષનું પરિમાર્જન આવશ્યક છે. પરંતુ જો તુલસી લીલી છે, જીવંત છે, માટી ભીની છે, તો તે તૈયાર છે. તમારા સૌભાગ્યના રક્ષક બનવા માટે તે તૈયાર છે. આ ઉપાય કોઈ વેપારીને સમ્રાટ બનાવી શકે છે, કોઈ પરિવારની કુલ દરિદ્રતાને મિટાવી શકે છે. પરંતુ લાલચથી ન કરતા, ભયથી ન કરતા અને મજબૂરીથી ન કરતા, વિશ્વાસથી કરજો. કારણ કે જુઓ ભક્તો, જો આપણે કોઈ ઉપાય કરી રહ્યા છીએ અને તે ઉપાય કરવાથી જો આપણે કોઈનું ખરાબ કરવાનું વિચારી રહ્યા છીએ, કોઈ પ્રકારની લાલચ રાખી રહ્યા છીએ, કોઈ પ્રકારની કામના રાખી રહ્યા છીએ, ઉપાય કરતી વખતે એવું વિચારી રહ્યા છીએ કે આ વ્યક્તિ સાથે ખરાબ થઈ જાય તો ઉપાય ક્યારે લાભ નહીં આપે. જુઓ, મોક્ષદા એકાદશીનો પર્વ કોઈ સાધારણ નથી. જી હા ભક્તો, હું આપ સૌને જણાવી દઉં કે મોક્ષદા એકાદશીનો પર્વ અમીરોનો નહીં, આ ભાગ્યવાનોનો પર્વ છે. કેટલાક લોકોની એવી માનસિકતા હોય છે કે મોક્ષદા એકાદશીના દિવસે ધનની પૂજા કરવામાં આવે છે તો ફક્ત અમીર અને કરોડપતિ લોકો જ મોક્ષદા એકાદશીની પૂજા કરે છે, કારણ કે તેમની પાસે જ ધન છે. પરંતુ આ પૂરી રીતે ખોટું છે. હંમેશા ધ્યાન રાખજો, ધન અલગ વસ્તુ હોય છે અને લક્ષ્મી અલગ વસ્તુ હોય છે. જે ઇન્સાન મહેનત કરે છે દિવસ રાત, જે ઇન્સાન પોતાના પરિવારનું પાલનપોષણ કરવા માટે કમાય છે, તેના ઘરમાં હંમેશા લક્ષ્મી સ્થાયી રૂપે નિવાસ કરે જ છે. મોક્ષદા એકાદશીનો પર્વ ભાગ્યવાનોનો પર્વ છે. તે જે સૌભાગ્યને પકડી લે છે તે જ વાસ્તવિક રૂપે ધની થઈ જાય છે.
હવે કેટલાક ભક્તો વિચારશે કે શું આ અંધવિશ્વાસ છે? નહીં, આ વિશ્વાસની કલા છે. આ વિજ્ઞાન છે, ઊર્જાને વાળવાનું. આ જ્યોતિષી સંયોગને પોતાના કક્ષમાં લાવવાની યુક્તિ છે. અને જો તેને સમજી લીધું તો જીવનમાં ક્યારે અભાવ નહીં રહે. આ જ છે તુલસી અને મોક્ષદા એકાદશીનો તે ગુપ્ત સંબંધ, જેને યુગોથી છુપાવવામાં આવ્યો છે. હવે જુઓ, ઉપાય તો મેં તમને જણાવી દીધો છે, પરંતુ ઉપાય કરવા સાથે તમે તે તાંબાની વસ્તુ ક્યાંથી લઈને આવો એટલું પણ જરૂર સાંભળી લો કે તે તાંબુ ખૂબ જ પવિત્ર હોવું જોઈએ. જ્યારે તમે તે તાંબાના એક નાના ટુકડાને કપૂરમાં પલાળો અથવા પછી માટીના દીવા કે માટીની વાટકીમાં રાખો, તો સૌથી પહેલાં તે તાંબાને તમારે ગંગાજળથી ધોવું છે. ગંગાજળ નથી તો ગૌમૂત્રથી ધોવું છે. અને ધ્યાન રહે, મેં તમને જણાવ્યું છે કે તાંબાના તે નાના ટુકડાને તમારે હાથથી અડકવાનું નથી. યા તો ચીપિયાથી ઉઠાવવાનું છે યા પછી ચંદનની લાકડીથી ઉઠાવવાનું છે. હવે આ પછી ધ્યાન રાખજો કે જે લાલ કપડામાં તમે તેને બાંધી રહ્યા છો તે લાલ કપડું પણ પૂરી રીતે સ્વચ્છ હોવું જોઈએ. તે લાલ કપડું પણ પૂરી રીતે પવિત્ર હોવું જોઈએ. ઉપયોગ કરેલું ગંદુ કે મેલું ન હોવું જોઈએ. એટલું જરૂર તમે ધ્યાન રાખ. લાલ કપડું બિલકુલ સ્વચ્છ રાખવાનું છે. અને તે પછી જુઓ, જ્યારે તમે આ ઉપાય કરો તો એટલું જરૂર ધ્યાન રાખવાનું છે કે મહિલાઓ શું કરે છે કે ક્યારેક ક્યારેક જ્યારે કોઈ ઉપાય કરે છે તો મહિલાઓ આસપાસમાં પડોશીને જણાવી દે છે, સાસરામાં ઢંઢેરો પીટ દે છે. ઉપાય કરતા પહેલાં જ મહિલાઓને બિલકુલ ગુપ્ત રીતે આ ઉપાય કરવાનો છે, કારણ કે જુઓ, જો એક ઘરની મહિલા આ ઉપાય કરશે તો આ ઉપાય વધુ જલ્દી લાભ આપશે. કારણ કે જુઓ, જો એક ઘરની મહિલા આ ઉપાય કરશે તો આ ઉપાય વધુ જલ્દી લાભ આપશે, કારણ કે ઘરની લક્ષ્મી કોણ હોય છે? ઘરની વહુ, દીકરી કે મા. તો મહિલાઓ આ ઉપાય ખાસ કરીને કરે, કારણ કે આ ઉપાય લાભ મહિલાઓને જલ્દી આપશે. કારણ કે એક મહિલા જાણે છે કે તેના ઘરમાં કઈ વસ્તુની કમી છે, તેના ઘરમાં કઈ વસ્તુની જરૂર છે, અને તે જ આસ્થા, તે જ શ્રદ્ધા અને તે જ વિશ્વાસ સાથે મહિલાઓ આ ઉપાય કરશે. તો હવે જુઓ, મેં તમને આ વિડીયોમાં ઉપાય સંબંધિત નિયમ પણ જણાવ્યા હતા કે બિલકુલ મૌન રહેવાનું છે, કોઈની સાથે વાત નથી કરવાની, મન બિલકુલ પવિત્ર રાખવાનું છે, હૃદય બિલકુલ સાફ રાખવાનું છે અને સાવચેતીઓ પણ જણાવી છે. સાવચેતી તો મેં ફક્ત તમને હજુ એક જ જણાવી છે કે આ ઉપાય કરતા સમયે કોઈ તમને જુએ નહીં અને તે નાની તાંબાની વસ્તુને એવી જગ્યાએ બાંધો જ્યાંથી દરેક વ્યક્તિની નજર ન પડે. જુઓ, જો તુલસી ખૂબ જ વધારે લીલીછમ અને ઘેરી છે તો તેને બિલકુલ વચ્ચોવચ બાંધજો, જેથી કોઈ સાધારણ ઇન્સાનની નજર તેના પર ન પડે.
આજના જીવનમાં દુઃખ તકલીફ દરેક ઇન્સાનના જીવનમાં છે. કોઈ વ્યક્તિ કરજથી પરેશાન છે, કોઈ વ્યક્તિને સંતાન સુખ નથી મળી રહ્યું, કોઈ વ્યક્તિ નોકરી કરી રહ્યો છે પરંતુ નોકરીમાં પ્રમોશન નથી મળી રહ્યું, વેપાર લોકો ખોલી લે છે પરંતુ ઘણીવાર લોકોનો વેપાર ચાલતો નથી, ઠપ પડી જાય છે. ઘરમાં હંમેશા લડાઈ ઝઘડા, ક્લેશ થાય છે, ઘરમાં બરકત નથી રહેતી અને ઘરમાં આયે દિન કોઈને કોઈ વ્યક્તિ કોઈને કોઈ રોગથી ગ્રસિત રહે જ છે, કોઈને કોઈ રોગ પરિવારના કોઈને કોઈ ઇન્સાનને પકડીને બેઠો જ રહે છે. તો આ ઉપાય મોક્ષદા એકાદશીના દિવસે જરૂર કરજો. કારણ કે આ ઉપાયની એક માન્યતા એ પણ છે કે આ ઉપાય માત્ર ધનના આગમન, ધનના દ્વાર ખોલે છે, પરંતુ આપણા જીવનમાંથી પરેશાનીઓને પણ કોસો દૂર રાખે છે. ઇન્સાન કોના માટે કમાય છે? પોતાના પરિવાર માટે કમાય છે, પોતાના પરિવારની ખુશી માટે કમાય છે. અને જ્યારે ઘણીવાર લડાઈ ઝઘડા અને ક્લેશ થાય છે તો તે જ પરિવાર પણ, ઘર પણ વહેંચાઈ જાય છે. તો તમે આ મોક્ષદા એકાદશીના દિવસે મા લક્ષ્મીથી આ કામના પણ જરૂર કરજો કે હે મા લક્ષ્મી, તમે મારા ઘરને હંમેશા એકત્ર રાખજો, ક્યારે મારા પરિવારને વિખૂટા ન પડવા દેજો. ક્યારે પરિવારમાં જો લડાઈ ઝઘડા અને ક્લેશ પણ થાય છે તો તેમનું તરત નિવારણ કરજો, પરંતુ મારા પરિવારને વિખેરાવા ન દેજો, મારા પરિવારને તૂટવા ન દેજો. કારણ કે જુઓ, માં લક્ષ્મી પણ તે ઘરમાં હંમેશા સ્થાયી નિવાસ કરે છે જે ઘરમાં વહુ દીકરીઓનું સન્માન થાય છે. કારણ કે ધનની દેવી માં લક્ષ્મી કહે છે કે ઘરની જે લક્ષ્મી હોય છે, જો તે હસતી રમતી રહેશે તો ધનની દેવી પણ તમારા ઘરમાં હસતી રમતી રહેશે. પર્વના દિવસોમાં ઘણા લોકોની આદત હોય છે કે ઘરની લક્ષ્મી પર ચીસો પાડે છે, અપશબ્દો બોલે છે. તો જુઓ, આ વખતે તમે ધ્યાન રાખજો કે સૌથી પહેલાં તો ઘરમાં સારું અને સકારાત્મક વાતાવરણ બનાવી રાખજો. ન તો કોઈ વ્યક્તિની તમારે બુરાઈ કરવાની છે, ન કોઈ વ્યક્તિને અપશબ્દો બોલવાના છે, ન કોઈ વ્યક્તિ પ્રત્યે મનમાં દ્વેષ રાખવાનો છે. કારણ કે જ્યાં દ્વેષ હશે ત્યાં મા લક્ષ્મી ક્યારે આવશે જ નહીં. અને બીજી વાત એ છે કે પર્વનો સમય છે તો ઘરમાં બિલકુલ સાફસૂથરી વ્યવસ્થા બનાવી રાખજો. રસોડામાં જૂઠા અને ગંદા વાસણો રાત્રે તમારે નથી છોડવાના. રાતના વાસણો રાત્રે જ ધોઈ દેવાના છે અને સવારના વાસણો સવારે જ ધોઈ દેવાના છે. એટલું જરૂર તમારે કરવાનું છે મિત્રો. હવે આ પછી ધ્યાન રાખજો કે મોક્ષદા એકાદશીના દિવસે તમે જુઓ, ઘણી બધી વસ્તુઓ ખરીદીને ઘરમાં લાવો છો. લોકો ઝાડુ ખરીદે છે, ધાણા ખરીદે છે, સોના ચાંદી, હીરા ઝવેરાત ખરીદે છે. પરંતુ જુઓ, ક્યારે પણ મા લક્ષ્મી સોના ચાંદીથી આકર્ષિત નથી થતી. મા લક્ષ્મી વ્યક્તિના મનના ભાવ જુએ છે, વ્યક્તિના મનની દયા જુએ છે, વ્યક્તિના મનની કરુણા જુએ છે કે કયો ઇન્સાન કેટલો પવિત્ર છે, કયો ઇન્સાન કેટલો દયાળુ છે. કારણ કે કહેવાય છે કે મા લક્ષ્મી હંમેશા તે લોકો પાસે સૌથી વધારે જાય છે જે લોકો બીજાનું ભલું કરવાની ચાહ પહેલા રાખે છે. ભક્તો, જરા વિચારો, આખરે શા માટે કેટલાક લોકો એટલા અમીર હોય છે? તેમના ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ શા માટે બની રહે છે?
તેનું રહસ્ય ખૂબ જ સરળ છે, કારણ કે આવા લોકો ફક્ત પોતાના માટે નહીં, બીજા માટે પણ જીવે છે. તેઓ બીજાની ભલાઈ કરે છે, દાન પુણ્ય કરે છે, માતા લક્ષ્મીની સેવામાં મન લગાવે છે અને જરૂરિયાતમંદોની સહાયતા કરીને તેમના જીવનમાં અજવાળું ભરે છે. આ જ કારણ છે કે માતા લક્ષ્મી પણ તેમના પર હંમેશા પ્રસન્ન રહે છે. હવે તમારી પાસેથી પણ એક નાની વિનંતી છે. આ મોક્ષદાયી એકાદશીના શુભ અવસર પર તમે પણ કોઈ અસહાય કે જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ અવશ્ય કરો. જુઓ, મોક્ષદા એકાદશી ફક્ત દીવા પ્રગટાવવા અને મીઠાઈ વહેંચવાનો પર્વ નથી, પરંતુ આ તે સમય છે જ્યારે આપણે આપણા ભીતરના અંધકારને મિટાવીને બીજાના જીવનમાં પણ પ્રકાશ ફેલાવવો જોઈએ. ભક્તો, આ તમામ જાણકારી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. વાસ્તુશાસ્ત્રના ઉપાયને પોતાની આસ્થા અને વિશ્વાસ પર અજમાવો.